નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. સરદાર પટેલના સાચા વારસદાર કોણ? હવે આ પ્રશ્ન અત્યારે ચર્ચાનો વિષય છે. જ્યારે ચૂંટણી નજીક આવે ને ત્યારે પ્રજાના પ્રશ્નો તો ક્યારેય ચર્ચાનો વિષય હોતા જ નથી. આ જ ચર્ચાનો વિષય હોય છે ને આ જ પ્રકારની વાતો ચર્ચાનો વિષય બનતી હોય છે. ત્યારે ફરી એક વખત આ જ પ્રકારની ટિપ્પણી ચર્ચાનો વિષય બની છે અને ક્યાંક આપણને પણ એવું લાગે કે જ્યારે ચૂંટણી નજીક હોય ત્યારે કયા વિસ્તારમાં શું જરૂરિયાત છે, કયા વિસ્તારમાં કયા ઉમેદવારની પસંદગી છે, શા માટે છે, કયા પ્રશ્નો છે, આ બધી ચર્ચાને નેવે મૂકીને આપણે આવી ચર્ચાઓ કરવી પડતી હોય છે, કારણ કે આ નેતાઓ આ જ વિષય આપતા હોય છે ચર્ચા માટે. અત્યારે ફરી એક વખત આ વિષય પર ચર્ચા એટલા માટે છે કારણ કે પહેલાં જ્યારે રૂપાલાનું જે નિવેદન હતું એ ચર્ચાનો વિષય હતો ને હવે એ જ લોકસભા બેઠક ઉપર રૂપાલાની સામે જે કોંગ્રેસ પક્ષમાંથી ઊભા થયા છે પરેશ ધાનાણી, એમણે પણ એ પ્રકારનું નિવેદન આપી દીધું છે કે જે ચર્ચાનો વિષય બની ગયું છે. અને તેમણે જે પ્રકારે કહ્યું છે કે સરદાર પટેલના સાચા વારસદાર અમે છીએ, અમે એમના વંશજ છીએ. અને એની સામે તેમણે ભાજપ વિશે જે કહ્યું છે કે ભાજપના નેતાઓ સરકારના નકલી વારસદાર છે અને જેની લઈને અત્યારે ભાજપ પણ ખૂબ જ રોષે ભરાયું છે. ત્યારે આ વાદા વાદ વિવાદ જે જોવા મળી રહ્યો છે, જે પ્રહાર કોંગ્રેસ તરફથી કરવામાં આવ્યા ત્યારે ભાજપ સામેથી પ્રહારો કરવામાં આવી રહ્યા છે કે સરદાર પટેલના સાચા વંશજ તો અમે છીએ, સાચા વારસદાર તો અમે છીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. તો આ રીતે સરદાર પટેલને લઈને આ રાજકારણ જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે આ નિવેદનો સામે આવી રહ્યા છે, જે રીતે તેમણે કોંગ્રેસ પર પ્રહારો એટલે ભાજપે જે પ્રહારો કર્યા છે કે જે કોંગ્રેસ છે તે જ્ઞાતિવાદની રાજનીતિ કરે છે અને ભાજપ સૌને સાથે લઈને ચાલે છે. તો આ પ્રકારે અત્યારે જો ગુજરાતમાં વાત કરીએ તો પહેલા રાજા મહારાજાઓ અને ક્ષત્રિયોને લઈને જે ટિપ્પણી તે ચર્ચાનો વિષય ને હવે સરદાર પટેલના સાચા વારસદારને લઈને આ ટિપ્પણીને લઈને આ ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારે આ તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. ચૂંટણી પહેલા આ પ્રકારના પ્રહારો, આ પ્રકારનો વાદ વિવાદ, આ પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ કેટલા યોગ્ય, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા માટે મારી સાથે જોડાયા છે અરવિંદ જોબનપુત્ર અને વાસુદેવ પટેલ, રાજકીય વિશ્લેષકો છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Vasudevbhai, શું કહેશો? શરૂઆત શું એનાથી કરીએ કે સરદાર પટેલના સાચા વારસદાર કોણ?
હલો.
વારસા છે.
વાસુદેવજી.
હાજી, વારસાઈ જે છે, એક તો સંપત્તિ માટેની વારસાઈ હોય છે, એના કુટુંબ પરિવારમાં જે આવતા હોય એ એના વારસા વારસદારો કહેવાય, જે સ્વાભાવિક રીતે સંપત્તિના માલિક બને છે.
હમ
બીજા બીજા જે વારસદાર આપણે ગણીએ તો વૈચારિક ધરાતલ ઉપર અથવા તો એમનું જે જીવન હોય છે એ જીવન પ્રમાણે જે જીવતા હોય એ એને વારસદાર કહેવાય. એટલે એમ કે સરદાર વલ્લભભાઈ જ્યારે એનો સ્વર્ગવાસ થયો અને પાછળ વારસાઈમાં એ શું મૂકી ગયા હતા? તો કે બસો પાંચસો રૂપિયામાં એકાઉન્ટમાં છે ને એક જોડ ચપ્પલ હતી ને બે ત્રણ જોડ કપડા હતા. હવે એવી વારસાઈ છે આમના લોકોની પાસે? ના, આ તો બધા માલે તુજાર થવા વાળા, થઈ જવા વાળા આવા આવા લોકો છે, એટલે એની વારસાઈ તો નથી. તો નથી મિલકતની વારસાઈ, નથી સંસ્કારોની વારસાઈ, તો કઈ વારસાઈ છે? તો આ છે એ ચૂંટણી જીતવાની વારસાઈની વાતો છે કે ચૂંટણી જીતવા માટે વારસદાર કોણ? આ વારસાઈનો આમાં ઓલો દેખાય છે મને. હવે તો વારસદાર કોણ? તો સરદાર વલ્લભભાઈ પટેલ. સાધારણ રીતે કોઈ એમ કે રાજકીય રીતે તો એ કોંગ્રેસના નેતા હતા, બરાબર? ત્યારે તો જન્મ એ નહોતો, પહેલા જનસંઘ થયું પછી બીજેપી થયું ને, એટલે રાજકીય વારસદાર આમ ગણો તો કોંગ્રેસ કહેવાય. પણ વલ્લભભાઈ જે જ્ઞાતિમાંથી આવતા હતા, જે પાટીદાર કોમ્યુનિટીમાંથી આવતા હતા, એ કુર્મીઓ જે જે કુર્મી ક્ષત્રિયો અથવા તો કુર્મીઓ, આની જે દેશમાં સંખ્યા છે ને લગભગ પચીસ ટકા, એટલે લગભગ ત્રીસેક કરોડ છે.
હમ
એટલે એને મોટા ભાગના લોકો સરદાર સાહેબને પોતાના જેને કહેવાય ને કે ગણે છે પૂર્વજોમાં, એમના પ્રમાણે ચાલવાનો પ્રયત્ન કરે છે અથવા તો એમને યાદ કરીને પોતાના સંગઠનો બનાવે છે. એટલે એવા લોકોની નજીક જવા માટે રાજકીય પક્ષોના ઉમેદવારો પ્રયત્ન કરતા હોય છે, રાજકીય પક્ષના નેતાઓ પ્રયત્ન કરતા હોય છે. આવો પ્રયત્ન આમ તો રાજકીય રીતે જોવાનું હોય તો કોંગ્રેસ જ, જેમ નહેરુ માટે કોંગ્રેસ છે તો એમ વલ્લભભાઈ કોંગ્રેસ એ જ હોય ને, બીજું કેવી રીતે હોઈ શકે? પણ ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું કે આ કુર્મીઓના વોટ લેવા હોય ને આપણે એવો કુર્મીનો કોઈ નેતા, આજે પણ પાટીદારોનું નેતૃત્વ ગુજરાતમાંથી દેશભરના કુર્મીઓ શોધી રહ્યા છે, પણ એ ના મળે ત્યાં સુધી સ્ટેચ્યુ બનાવો ને સ્ટેચ્યુના આધારે આ કરો. એટલે એમને વારસદાર થવા માટે સ્ટેચ્યુ બનાવ્યું અને બધાને બતાવે આ અમે સ્ટેચ્યુ બનાવ્યું, આ અમે સ્ટેચ્યુ બનાવ્યું, એટલે વારસદાર થવાનો પ્રયત્ન કરે છે. પણ પ્રયત્ન ઘણી વખત શું થાય છે, અધૂરો રહી જાય છે. એટલે અધૂરો એવી રીતે કે એમને સરદારના નામમાં તો આપણે જ્યાં છે આપણો આંતરરાષ્ટ્રીય જે હવાઈ અડ્ડો, એનું નામ બદલાઈ ગયું, ટ્રાન્સફર થઈ ગયું જુદી રીતે. ક્રિકેટ ગ્રાઉન્ડ વલ્લભભાઈના નામે હતું, એ ટ્રાન્સફર મોદીના નામે થઈ ગયું. એટલે પછી વારસાઈમાં ખૂણા પડે ને, વારસાઈમાં ખાડા પડે. એટલે હવે વારસાઈની જે વાતો છે, કોંગ્રેસે પણ જો વારસાઈની વાતો કરવી હોય તો સાદગી ઉપર રહેવાનો પ્રયત્ન તો કેટલો કરે છે તો લોકો જોવે છે.
હમ
એટલે વલ્લભભાઈના ખરા વાર વલ્લભભાઈની શાસન વ્યવસ્થામાં વલ્લભભાઈ એના છોકરાને દિલ્હી નહોતા આવવા દેતા, એની પાછળ એનું રાજકારણમાં કોઈ છે નહીં. તો તમે વારસાગત રાજનીતિ કરો છો, ના કરતા હોય તો બરાબર છે, તમે વારસાઈ કરો તો બરાબર, પણ તમારા શું?
પણ વાસુદેવભાઈ, માત્ર પાટીદારોને સરદાર પટેલના ના વારસદાર ગણવા કે એવું કંઈક ગણીને આ રાજકારણમાં એનો ફાયદો ઉઠાવવો એ કેટલું યોગ્ય કહી શકાય છે?
હા, આ તો અયોગ્ય જ છે. પણ હવે આમને ક્યાં જાડી ચામડીના લોકોને યોગ્ય ને અયોગ્ય એવું હોય જ છે. એમને તો લોકોને ભ્રમિત કેવી રીતે કરવા, લોકોને કેવી રીતે આપણી તરફે કરીને મત લઈ લેવા અને પછી પાંચ વર્ષ ભ્રષ્ટાચાર કરવો. મૂળ વલ્લભભાઈના નામે વોટ માગે છે, એટલે આ તો બધા વોટ લેવા માટે થઈને જે પ્રયત્નો કરે છે તે સ્વાભાવિક છે કે આ અયોગ્ય જ છે. તેમ છતાં હવે વલ્લભભાઈ તો અહીંયા આવીને એને લાકડી લઈ મારવાના નથી, નહીં તો જતા રહ્યા, બરાબર. એટલે મૂળ વાત એવી છે કે ન આ નહેરુને ગમે છે, ન આ વલ્લભભાઈને ગમે છે, ન આ ગાંધીજીને ગમે છે, ન આ આંબેડકરને ગમે છે. આ બધા વારસદારો છે ને એમનું સત્યાનાશ વાળવા બેઠા છે. પણ એમને કોણ રોકે? કારણ કે રોકે એવું તો કોઈ દેશમાં છે જ નહીં. જેને જેને નામ જેને જેને આંબેડકરનું નામ લીધું એને આંબેડકરને નાના કર્યા છે, વલ્લભભાઈનું નામ લે છે વલ્લભભાઈ નાના થાય છે. જે આખા દેશના જે નેતાઓ હતા, આખા દેશ માટે જે જીવતા હતા, દેશની આઝાદીમાં પોતે ખપાઈ ગયા, પોતાનું આખું જીવન ખપાવી નાખ્યું, એવા લોકોને એમ કે આ તો અમારા પાટીદારોના, આ તો અમારા શેડ્યુલ કાસ્ટના, ને આ બધું નાના કરવાની વાતો છે. અને એ તો જનાર તો જતા રહ્યા આટલું મોટું કામ કરીને, અને પાછળના લોકો એના નામે ભ્રષ્ટાચાર કરવા માટે, રાજનીતિમાં સેટલ થવા માટે ઉપયોગ કરે છે, દુરુપયોગ છે. આ અટકવું જોઈએ, પણ કોણ અટકાવે? હવે આ તો એના એના લોકો સત્તામાં જાય છે તો એને અટકાવે કોણ? એટલે આ સમસ્યા છે. નહીંતર લેવા ખરેખર તો ચૂંટણી જે ભૂતકાળમાં હોય એનું નામ શું કામ લેવાનું? તમે શું કર્યું પાંચ વર્ષ ને આવતા પાંચ વર્ષ શું કરશો એની ઉપર ચૂંટણીઓ થવી જોઈએ. એમાં હું પાટીદાર ને હું હરિજન ને હું ઠાકોર ને વલ્લભભાઈ મારા ને નહેરુ તમારા ને ગાંધીજી મારા ને, આ શું નાટક છે? પણ આ ડ્રામાબાજી ચાલે છે.
બિલકુલ બિલકુલ આપની વાત સાચી છે અરવિંદભાઈ, પણ વાત જયારે આપણે રાજકોટની કરીએ, ત્યાંના લોકોની કરીએ, અને ત્યાં ઓલરેડી પહેલાથી જ જે પ્રકારે ક્ષત્રિયોનો વિવાદ તો ચાલી જ રહ્યો છે, હવે ત્યાં ક્ષત્રિયો નારાજ છે, પણ એની સામે પરેશ ધાનાણી પાટીદારોને ક્યાંક પોતાના તરફી વધુ કરવા માંગે છે કે જે પ્રકારનું આ સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે, આ બધું જ ઓલરેડી પહેલેથી જ આપણે જોઈ રહ્યા છે કે એક નિવેદનને લઈને ત્યાં વિવાદ તો ચાલી રહ્યો છે અને હવે તમે અહીંયા આ પ્રકારનું નિવેદન આપો છો, આ રાજકારણ માટે કેટલું યોગ્ય કહી શકાય છે? બીજી બધી કોઈ જ વાતો ત્યાં તો નથી જ થઈ રહી. રાજકોટમાં ઘણા સમયથી હું નથી સાંભળી શકતી કે ત્યાં પ્રશ્નો શું છે, ત્યાં જનતા શું ઈચ્છે છે. આ બધું જ જો નેવે મૂકીએ કે આપણે ક્ષત્રિયોની વાત, પાટીદારોની વાત, રૂપાલાએ શું કહ્યું, કેમ કહ્યું, અને ત્યાં ક્ષત્રિયો કેટલા રોષે ભરાયા છે, શું આંદોલન ચાલી રહ્યું છે, આ જ બધી ચર્ચા ત્યાં થઈ રહી છે. અને હવે બીજી ચર્ચા કે પરેશ ધાનાણીએ આ સ્ટેટમેન્ટ આપ્યું છે.
રાજકીય નેતાઓ માટે યોગ્ય કે અયોગ્ય જેવી કોઈ વસ્તુ જ હોતી નથી. બીજું, જેમ જેમ ગરમીનો પારો ચડતો જાય અને ગરમીનું પ્રમાણ વધી જાય એ જ રીતે લોકસભાને અનુલક્ષીને લોકસભાનું રાજકારણ પણ એકદમ ગરમાઈ જાય છે. તો અહીંયા બંને પક્ષ વચ્ચે જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને સાઈડમાં રાખી અને લોકોને ભ્રમિત કરવા માટેનું આ એક ખરેખર ખૂબ જ કમનસીબ વાત કહેવાય કે જે મુદ્દાઓ છે જેના માટે એ લોકો ચૂંટાવા જઈ રહ્યા છે, જે કંઈ કરવાનું છે એને સાઈડમાં રાખી અને વારસદારોની વાતો કરે છે એ ખરેખર એક આશ્ચર્યજનક છે. ભૂતકાળમાં શું હતું, વલ્લભભાઈ પટેલ એક ખૂબ જ આદરણીય નેતા હતા, ઓગણીસો એકત્રીસમાં કોંગ્રેસના પ્રમુખ હતા અને એમને ભારતને અખંડ રાખવા માટેના મોટો પાયો રચેલો હતો અને ભારતને જે બ્રિટિશરો સામે લડાઈ કરી હતી, જેમાં મહાત્મા ગાંધી આમ ભૂમિકામાં હતી, એમ વલ્લભભાઈ પટેલનો પણ નાનો સૂનો ફાળો નથી. એક મહાન નેતા છે અને મહાન નેતા રહેવા જોઈએ. પછી એ કોંગ્રેસ કહે છે કે મારો એ છે ને બધાના નેતા છે, નહીં કે પાટીદારના કે નહીં કે ક્ષત્રિયના, એ ભારતના નેતા છે. અહીંયા જે વારસાઈગત વાતો કરે છે તો પરેશ ધાનાણી એમ થયું કે જો હવે આ લોકો ક્ષત્રિયોની વિરોધ કરી લે છે તો આપણે પાટીદારને પણ કંઈક ઊંચા લઈ આવીએ અને પાટીદારને પણ કંઈક ખખડાવીએ, એટલે કે એને જોમ લઈ આવીએ તો જેથી કરીને જે કાંઈ વોટ મારા ખાતામાં પડે તો ફાયદો થાય. તો એને એમ કહ્યું કે આધુનિક અંગ્રેજોને આપણે લડવા માટે આપણા વલ્લભભાઈ પટેલ એક છે, એટલે આપણે આજે ભારતીય જનતા પાર્ટી છે એને આધુનિક અંગ્રેજો ગણાવ્યા છે કે એટલે આપણી આ બીજી લડાઈ છે કે પહેલી ફ્રીડમ ફાઇટર માટે ફ્રીડમની લડાઈમાં વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી આપણે આમ ભૂમિકા ભજવી હતી અને એમાંથી બચાવ્યા હતા. હવે એ જ વલ્લભભાઈ પટેલનું નામ લઈને આ બીજી આઝાદી લડવા માટે કોંગ્રેસ તૈયાર થઈ ગઈ છે અને આ લોકો જે અહંકારની નીતિ અને એરોગન્સ પાર્ટી છે એને હરાવવા માટે આપણે આગળ વધવું જોઈએ, આ જાતનું એ લોકો સ્ટેટમેન્ટ આપે છે. હકીકતે જે પ્રશ્નના મુદ્દાઓ છે, જે કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાઓમાં જે મુદ્દાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના એટલે કે એનડીએના ગવર્મેન્ટના જે ચૂંટણીના ઢંઢેરાઓ છે એ બધા મુદ્દાઓને સાઈડમાં રહી છે. અલબત્ત આપણા મુખ્ય વડાપ્રધાન પણ આનાથી વિચલિત નથી થયા, એ પણ જોવાનું છે કે એને પણ હવે આ ભૂતકાળોમાં જે રાજા મહારાજાનો હિસ્સો લીધો છે એ પહેલા પણ વારસા જે ઇનહેરિટન્સ માટે જે સામ પિત્રોડાએ નિવેદન આપેલું હતું એ બારામાં નિવેદન આપેલું હતું. એકચ્યુઅલીથી એનો જે મેઇન મુદ્દો છે વિકસિત ભારતનો વિકાસનો એજન્ડા હતો એ હવે સાઈડમાં વયું ગયું છે અને હવે મતને આકર્ષવા માટેની આ આક્ષેપ ને પ્રતિ આક્ષેપબાજી એ ખરેખર કમનસીબ વાત છે. આપણે બે હજાર ચૌદમાં પણ જોશું કે બે હજાર ઓગણીસમાં પણ જોશું ત્યારે પણ વલ્લભભાઈ પટેલનો મુદ્દો
પણ અરવિંદભાઈ, કોંગ્રેસ આ શું કરી રહી છે? ચલો, કોંગ્રેસ આ શું કરી રહી છે? જો મુદ્દાઓ એમની પાસે વિરોધ કરવા માટે પણ હોય તો એ ક્યાં મુદ્દાઓને લઈને?
હા હવે જોવાનું છે કે
પરેશ ધાનાણીએ સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાજપના નેતાઓ સરકારના સરકારના નકલી વારસદાર છે અને એટલા માટે જ આ વિવાદ શરૂ થયો છે.
હા એ
હવે કોંગ્રેસ પાસે કેટલા બધા મુદ્દાઓ છે ત્યાં, છતાં પણ હવે સરદાર પટેલને વચ્ચે લાવવાની કે આ વારસદાર કોણ?
એનું કારણ પણ આપને કહું મેડમ, એમાં એવું છે કે કોંગ્રેસ પણ અત્યારે પૂરી રણનીતિ કરીને કરીને આવી રહ્યા છે, પૂરી રણનીતિ તૈયાર કરેલી છે.
હમ
એને જોયું છે કે જો ભારતીય જનતા પાર્ટી આપણા પર પ્રહાર કરે છે અને એ પણ આ રીતે જ કરે છે, પૂર્વજોને લઈને કે ગમે તેને લઈને, ઇન્દિરા ગાંધીને લઈને કે પરિવારવાદને લઈને, તો આ એક મુદ્દો પણ એને ચૂંટણીનો ઉભો કરી અને એને સામે રણનીતિ ઘડી અને એ લોકોને સામે એરોગન્સ બતાવી અને ચૂંટણી લડવા અને એને એમ કહ્યું કે ભાઈ અમે ખરા વારસદાર છે. ભાઈ પટેલનો જે છે પટેલ છે એ ખરેખર છે, પણ એમાં જ્ઞાતિવાદ ના આવવું જોઈએ, રાજકારણમાં ના આવવું જોઈએ. દરેક પક્ષો આ રીતે વિચારે છે, વાતો કરે છે, પણ ભાષણોમાં હંમેશા હંમેશા વિરોધાભાસ જ આપણને જોવા મળ્યો છે. અને અત્યાર સુધીની મારા જે જે મારા લાઇવિંગ મેમરીમાં છે, હંમેશા આવા જ મુદ્દાઓને અગ્રિમ સ્થાન મળે છે. આપણે જોઈએ છે કે આ બહુ ખરેખર આવું બનવું ન જોઈએ. જ્યારે અમેરિકામાં આપણે ચૂંટણી જોઈએ છીએ ત્યારે એ લોકો મુખ્ય મુદ્દાઓને લઈને ત્યાં પણ જાતીય આક્ષેપ તો થાય જ છે, પણ જે મેઇન એજન્ડા હોય છે એ લોકોને એને પ્રકાશિત કરવાનો, એના પર લોકોનો અભિપ્રાય આવે છે. અહીંયા આખું ઊંધું છે. આપણે અહીંયા જે ચૂંટણી થાય છે એમાં લોકોને, પક્ષકારોને અથવા તો મતદારોને ભ્રમિત, પણ હવે મતદારો પણ ખૂબ જ જાગૃત થઈ ગયા. હવે એ અસમંજસમાં છે કે હવે મોદીની ગેરંટીને વોટ આપવાના કે વલ્લભભાઈ પટેલને આપવાના વોટ, એના વારસદારોને આપવાના કે શું આપવાનું. હવે આમાં એક પ્રશ્ન એવો ઉભો થાય છે કે જેમ ગરમીનો પારો ઉપર ચડતો જાય છે એવી રીતે લોકો પણ હવે વિચારે છે કે આપણે કોઈ પક્ષને પણ વોટ નથી આપવો, એવી એક એક આખો અલગ સમાજ ઉભો થઈ રહ્યો છે. અને જેથી ચૂંટણીનું મતદાન છે ને ગમે એટલા પ્રચાર અને પ્રસાર કરવા છતાં અને ગમે એટલી જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવા છતાં લોકો છે ને હવે એમ સમજે છે કે કોઈ પણ પાર્ટી આવે, જે મિડલ ક્લાસ છે એના માટે કોઈ જ લાભવંતી નથી વસ્તુ રહેતી, તો આપણે વોટ નથી આપવો. એટલે આવી એક વિચારધારા પણ શરૂ થઈ ગઈ છે. તો આમાં એવું છે કે જે પક્ષને જડવું છે, લડવું છે, એ લોકો હંમેશા ભૂતકાળને લઈને જ પ્રશ્નો ઉખેડે છે. ખરેખર એ નિંદનીય છે, આવું થવું ન જોઈએ. રાજનીતિમાં જો નીતિ શબ્દ નીકળી ગયો છે તો પછી બીજું કંઈ કહેવાનું રહેતું નથી.
જી બિલકુલ. હવે વાસુદેવભાઈ, રાજનીતિમાંથી નીતિ શબ્દ નીકળી જાય, પણ રાજકારણ જે છે ને એ તો આ જ છે, બધું શામ દામ દંડ ભેદ બધું જ ત્યાં વાપરવામાં આવે જ છે. હવે જનતા આ રાજકારણની પરિભાષા કેટલી સમજે છે અને જે કેટલી બદલાઈ રહી છે ને જનતાની માનસિકતા પર એની કેટલી અસર? હવે જેમ કે આ મુદ્દાની વાત કરી, પહેલા રૂપાલાએ જે નિવેદન આપ્યું તો આપણે એ પણ જોઈ રહ્યા છે કે જનતા પણ એ નિવેદનમાં જ પડી ગઈ છે, એમને પણ એવું કંઈ છે નહીં કે ત્યાંના મુદ્દાઓ કયા છે. હવે આજે સરદાર પટેલના સાચા વારસદારો તરીકે પોતાને ઓળખવાની જે હોડ જામી ગઈ છે, હવે એ આ બધું જનતા જુએ છે ખરી? આ બધાની વચ્ચે શું જનતા પણ એ જ વિચારશે કે ખરેખર સરદાર પટેલના સાચા વારસદાર કોણ છે, આપણે એમને વોટ કરીએ? શું લાગે છે આપને, કેટલી અસર આ બધી જ બાબતોની જોવા મળતી હોય છે, જનતા કેટલું સમજે છે?
આમાં શું હોય
જી બસ.
અવાજ કપાય છે.
જી વાસુદેવભાઈ, આપનો અવાજ કપાઈ રહ્યો છે. જી વાસુદેવભાઈ,
હતું જે પ્રમાણે બે મહિના પહેલા છવ્વીસ માં છવ્વીસ
વાસુદેવભાઈ આપને રોકવા માંગીશ.
અને પાંચસો
વાસુદેવભાઈ, આપના અવાજ કપાય છે, ઇન્ટરનેટ કનેક્શન ઇશ્યુઝ કદાચ આવે. જી વાસુદેવ, અવાજ અમે શકતા છે આપના.
હતી, એમાં ક્ષત્રિયોનું જે આંદોલન થયું એના લીધે એમનો પ્રચાર પણ હવે ગામડામાં થતો બંધ થઈ ગયો, ત્યાં સુધી પરિસ્થિતિ વણસી ગઈ. રહી વાત હવે
ઓકે અરવિંદભાઈ, આપની સાથે ચર્ચાને આગળ વધારીશ. વાસુદેવભાઈનો અવાજ સમ કનેક્ટ.
હવે હવે આવે અવાજ? હલો.
જી નહીં, તમારા ઇન્ટરનેટ ઇશ્યુ આવી રહ્યા છે તમારા તરફથી, જેથી કરીને આપનો અવાજ કપાઈને આવી રહ્યો છે, એટલે અમે આપને નથી સાંભળી શકતા. અરવિંદભાઈ, આપને શું લાગે છે કે જનતાની માનસિકતા પર તેની કેટલી અસર જોવા મળતી હોય છે? શું જનતા પણ હવે એ જ જોઈને વોટ કરશે કે સરદારના સાચા વારસદાર કોણ છે?
ના, જનતા ખૂબ જ શાણી છે અને ખૂબ જ સમજુ છે. એમાં પણ બે પ્રકારના વર્ગ છે. એક તો જે ને પોતાનો અંગત હિત હોય છે, એ કોઈ પણ પક્ષ માટે લડવા માટે તૈયાર હોય છે, તો અંગત હિતને ધ્યાનમાં રાખીને, પરંતુ ખરેખર જે નવા નવા મતદારો છે જે છે એ લોકો જ્યારે આવું બનાવ બને છે ત્યારે ખરેખર એ લોકો ખૂબ જ ક્ષોભ અનુભવે છે કે ભારત આપણે જો વિકસિત દેશ હોય ત્યારે હજુ પણ ભૂતકાળોમાં જ ખોવાયેલો રહે અને એને જ અનુલક્ષીને ચર્ચાઓમાં ચર્ચાની હરણોમાં આવે. આપણે જાણીએ છીએ કે અત્યારે જે ગુજરાતમાં માહોલ છે એ આખો જુદો છે. એમાં ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર છે. એમાં ઘણા બધા કારણો છે, ઉમેદવારોને બદલાવાને લઈને, પછી ક્ષત્રિય સમાજને લઈને, આ બધા કારણોને કારણે એ લોકોને ખૂબ જ ડિફેન્સમાં આવવું પડ્યું છે. જે ગુજરાત એક ગઢ કહેવાય, જેમાંથી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પૂરેપૂરી છવ્વીસે છવ્વીસ સીટ મળી. આ વખતે જ્યારે નરેન્દ્ર મોદીજીએ એલાન કર્યું કે ચારસો કે પાર, ત્યારે દરેક જગ્યાએ પ્રશ્નો એ જ ઉપસ્થિત થાય છે કે ખરેખર આ વસ્તુ સિદ્ધ કરી શકશે? તો અહીંયા જે પ્રશ્ન છે એ મતદારો પણ વિચારે છે કે આ કઈ રીતે શક્ય બને. તો એ મતદારોને રીઝવવા માટે ગમે તે પ્રકરણે એ લોકોને આવતીકાલે પણ આપણા વનાની વડાપ્રધાન આવે છે, જે છ સભાને સંબોધવાના છે બે દિવસમાં, અને એમાં અગિયાર કોન્સ્ટિટ્યુન્સી લગભગ એમપીની આવી જાય છે, છ જગ્યાએ સભાને સંબોધશે ત્યારે. એમાં બે ત્રણ તો ગુજરાતમાં છે ને ત્રણ સૌરાષ્ટ્રમાં છે, સુરેન્દ્રનગર, જામનગર અને વઢવાણમાં, ઉના વઢવાણ, જુનાગઢ અને જામનગરમાં, તો એ સભાને સંબોધશે. હવે એની કેટલી અસર પડે છે એ પણ જોવાનું રહે છે. પરંતુ અહીંયા જે છે એ ભારતીય જનતા પાર્ટી માટે આ વખતે એક પદાર્થ પાઠ શીખવા જેવો તો જરૂર છે. આજે વખતે કોંગ્રેસ જરા પણ ઊણી ઉતરી નથી અને મતદારને રીઝવવા માટે પણ એ લોકો ખેલ ખેલી રહ્યા છે અને પ્રજા આ તમાશો જોઈ રહી છે. હવે પ્રશ્ન એ છે કે આવી ગરમીમાં પ્રજાને રેલી કરવા માટે પણ માણસો ભેગા કરવા બહુ મુશ્કેલ થઈ રહ્યા છે બંને પક્ષોને. ત્યારે આ વસ્તુ એવી છે કે મતદારો કોની તરફ ઢળશે એ કડવું બહુ મુશ્કેલ છે.
જી
જો ઘણીવાર અપસેટ સર્જાય છે, બે હજાર નવમાં પણ મેં મારા આગલા ભાષણમાં પણ કહ્યું હતું કે રાજકોટમાં અપસેટ સર્જાયો હતો, જેમાં કુંવરજી બાવળિયા કોંગ્રેસના ઉભરી આવ્યા હતા એમપી તરીકે અને કિરણ પટેલ હારી ગયા હતા. તો અહીંયા ઘણી બધી શક્યતાઓ છે. આ વખતે ગુજરાતનું જે માહોલ જોઈએ છે તો મતદાર ખૂબ જ સારા છે અને કદાચ જો આ લોકો એરોગન્ટ અને ખરેખર જે નીચલા જે ગુજરાતના નેતાઓ છે એ ખરેખર અભિમાન બની ગયા અને ખૂબ જ પોતે જ એમ જ સમજે કે ભાજપમાં બધા જીતી જશે, તો એ લોકોને એમાં ખૂબ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે મતદારો કોઈના રહ્યા નથી અને કોઈના રહેશે નહીં. એ લોકો જ્યારે ચૂંટણીનું મતદાન કરશે ત્યારે યોગ્ય વ્યક્તિને કે કોને આપવાનું અથવા તો નો ચોઇસ કે નો નાટો જેને આપણે કહીએ છીએ કે કોઈ પણ ઉમેદવારને ના પણ મત આપે. અને ઘણા એવા ઉમેદવાર, ઘણા એવા મતદાર હશે કે આપણે મત જ આપવાનું. જો મતદાર ખરેખર ઓછું થશે તો ખરેખર ભારતીય જનતા માટે પાર્ટી માટે ખૂબ જ વિપરીત અસર થશે. આ બધા જ મુદ્દાઓ એને ખરેખર દજાડી જશે એવું પણ મને લાગી રહ્યું છે.
જી બિલકુલ. અને વાસુદેવભાઈ, કોંગ્રેસ આ પ્રકારના જે ગતકડા કરે છે ને, ગમે તે બફાટ કરી દેવું, અને આ જે શરૂઆત એમણે કરી, હવે ત્યાં કેટલા સારા મુદ્દાઓ છે રાજકોટમાં, ઓલરેડી તમે જોઈ રહ્યા છો કે ત્યાં કેવો માહોલ છે ને એમાં રાહુલ ગાંધી કંઈ બોલી જાય છે અને હવે પરેશ ધાનાણી આ સરદાર પટેલની વાત લઈને આવી ગયા, એમાં પછી ભાજપને સામે મોકો મળે છે. કોંગ્રેસને એમને પૂછ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યારે ગયા છે એ લોકો, અને સરદાર પટેલના સાચા વારસદાર નરેન્દ્ર મોદી છે, આ પ્રકારનો જવાબ ચોક્કસપણે ભાજપ આવે છે, પણ કોંગ્રેસ આ રીતની શરૂઆત કરે છે આટલા બધા મુદ્દાઓ હોવા છતાં આની કેટલી નેગેટિવ ઇમ્પેક્ટ પણ થતી હોય છે. જી વાસુદેવભાઈ, જી વાસુદેવજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
રાજકીય વ્યક્તિ
અવાજ ટટરી કપાય છે.
જી વાસુદેવભાઈ, આપની સાથે કદાચ વાત નહીં થઈ શકે, આપનો અવાજ અમારા સુધી નથી પહોંચી.
આવે છે,
નહીં વાસુદેવજી, આપનો ઇન્ટરનેટમાં ઇશ્યુઝ આવી ગયા છે એટલે આપની સાથે વાત નહીં શકે.
કર્યું છે.
જી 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 વાસુદેવભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે.
હલો હલો, હું રિફ્રેશ કરું. હા, બંધ કરીને ચાલુ.
જી જી, હવે આપનો અવાજ આવી રહ્યો છે, જણાવશો.
હા, હલો, સંભળાય છે?
જી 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 જી
હા, ચાલશે.
જી વાસુદેવભાઈ, અવાજ આવી રહ્યો છે.
હા, એટલે એમાં એવું છે કે ગુજરાતની રાજ ગુજરાતની રાજનીતિમાં ગુજરાતની રાજનીતિમાં
જી.
પટેલ આ બંને, આ પહેલી એવી ચૂંટણી છે કે આમાં પટેલ વર્સીય ક્ષત્રિય થયું નથી. એટલે પટેલ વર્સીસ ક્ષત્રિય થવાની સંભાવના કઈ કરવાનો જે પ્રયત્ન કરે કોઈ, તો એને કોંગ્રેસ રોકવાનો પ્રયત્ન કરે.
હમ
એટલે પાટીદાર માટેનું જે સ્ટેટમેન્ટ છે એ મને એવું લાગે છે કે જાણી જોઈને કરેલું સ્ટેટમેન્ટ છે, જેથી કરીને પાટીદારોને કોંગ્રેસ, પાટીદાર અને ક્ષત્રિય બંને કોંગ્રેસના સપોર્ટમાં રહે તો પરિણામો બદલી શકાય, આવી એક ગણતરી હોવાની સંભાવના મને દેખાય છે.
હમ હમ
રહી ચૂંટણી પ્રચારમાં તમે રાહુલ ગાંધીની સભા સાંભળી હશે તો એને એક પણ મુદ્દો ડાયવર્ટ કર્યા વગર જે એનો ચૂંટણી ઢંઢેરો એની ઉપર જ એ ભાષણ કરે છે.
હમ
એમ ભાષણ સામાન્ય રીતે જે ચૂંટણી સભાઓમાં જે ભાષણો થતા હોય છે એ ભાષણો તો લગભગ આની ઉપર જ થાય છે, એમાં વિવાદ નથી. પણ આવું કોઈ સ્ટેટમેન્ટ થાય કે કોઈ ટ્વીટ થાય એની ઉપર જે મીડિયામાં જે ચાલે છે એ લગભગ પ્રજા સમાજમાં આ બધી ચર્ચાઓ બહુ ઓછી થતી હોય છે. પાટીદાર ને ક્ષત્રિય અને આ બધા વિષયો છે ને ત્યાં જે છે ને ચૂંટણીના મુદ્દા ચાલે છે. કોંગ્રેસ ચૂંટણી મુદ્દા ચલાવવાનો પ્રયત્ન કરે છે અને બીજેપી વિકાસ ને બે હજાર સુડતાલીસ ની વાતો કરે છે. એટલે મૂળ ચૂંટણી જે સભાઓ થાય છે પણ એ સિવાયની જે ગપસપની જે વાતો હોય છે એમાં આવા બધા વિષયો આવતા હોય છે અને આ એનો વિષય છે, આ ચૂંટણી સભાનો વિષય નથી, આ એવું મને લાગે છે.
પણ એ જ હવે આશા રાખીએ છીએ કે ક્યાંક આ રાજકારણીઓ આપણને એવા કોઈ મુદ્દા આપે કે જે ખરેખર પ્રજાના મુદ્દા હોય, ના કે માત્ર વાદ વિવાદ પર જ આપણે પણ ચર્ચા કરવી પડે. સમય અહીંયા સમાપ્ત થાય છે. અરવિંદભાઈ, વાસુદેવભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દેશના પહેલા નાયબ જે મહત્વનું યોગદાન હતું, હંમેશા આપણે તેમને યાદ કરતા હોઈએ, પણ આજે રાજકારણીઓ છે ને ચૂંટણી સમય પણ તેમને યાદ કરતા હોય, ન કે એમને યાદ આવતી હોય પણ એમનો સ્વાર્થ હોય, ક્યાંક એમને લાગતું હોય કે ખરેખર એમના વારસદાર આપણે એમને ગણાવી દઈએ તો જનતા એમને વોટ કરશે. આ પ્રકારની માનસિકતા કેટલી યોગ્ય અને જનતા પર શું ખરેખર તેની કોઈ અસર જોવા મળતી હોય છે? જનતા ચોક્કસપણે એક સન્માન આપે છે સરદાર વલ્લભભાઈ પટેલને, પણ હવે એ સાચા વારસદાર ભાજપવાળા છે કે કોંગ્રેસવાળા છે એ વિચારી નહીં, પણ ખરેખર એવી માનસિકતા કોણ ધરાવે છે કદાચ ચોક્કસપણે એ વિચારીને જનતા વોટ આપતી હશે. પણ આ પ્રકારે એકબીજાને ઉપર એટલે કે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવું અને સાચા વારસદાર કોણ છે તેની હોડ કરવી એ ચૂંટણીમાં કેટલું યોગ્ય કહી શકાય છે, ચૂંટણી પહેલાં કેટલું યોગ્ય કહી શકાય છે તે વિષય ઉપર ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.